નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. જામકંડોરણા તાલુકાના થોરડી ગામે પૂજ્ય મહંત ગોવિંદગીરી બાપુની તિથિની ઉજવણી કરવામાં આવી. જામકંડોરણા તાલુકાના થોરડી ગામ ખાતે આવેલ પૌરાણિક શિવ મંદિરના મહંત ગોવિંદ બાપુની 39મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. આ પૌરાણિક મંદિર આશરે 500 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે મંદિરના સાનિધ્યમાં અન્નપૂર્ણા માતાજી પણ બિરાજમાન છે. જામકંડોરણા તાલુકાનું કદાચ આ પહેલું એવું મંદિર હશે કે જેમનો દ્વાર પશ્ચિમ દિશામાં છે. દર શ્રાવણ માસે અહીંયા ભાવિક ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. આજે પણ પૂજ્ય ગોવિંદગીરી બાપુના સેવકો તેમજ આસપાસના ગામોના ભાવિક ભક્તો પૂજા અર્ચના કરી પ્રસાદનો અનેરો લાવો લેતા હોય છે. પૂજ્ય બાપુના ગુરુના ભત્રીજા વિશાલગીરી હેમગીરી પણ ખાસ હાજરી આપી હતી. તેમજ ભાવિક ભક્તો દ્વારા, ગામના સ્વયંસેવકો દ્વારા પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. મંદિરના ટ્રસ્ટી લીલુભા પ્રતાપસિંહ જાડેજા, કરણસિંહ લીલુભા જાડેજા વગેરે ટ્રસ્ટીઓ દ્વારા આ મંદિરનું સફળ સંચાલન કરવામાં આવે છે. મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબરવડાલી, જામકંડોરણા.